વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને દ્વિચલ સુરેખ સમીકરણયુગ્મ એટલે કે બે સમીકરણો આપણને આપ્યા છે અને આ બંને સમીકરણનો ઉકેલ આપણે લોપની રીતે શોધવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પહેલું જે સમીકરણ આપ્યું છે એને આપણે સમીકરણ નંબર એક કહી દઈશું, બીજાને આપણે સમીકરણ નંબર બે કહી દઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણે જોઈશું તો જે પહેલા સમીકરણમાં જે વાયનો સહગુણક છે એ પ્લસ ફોર છે અને બીજા સમીકરણમાં જે વાયનો સહગુણક છે એ માઇનસ બે છે. એટલે હવે આપણે આ બંને સહગુણકોને, વાયના સહગુણકોને સરખા કરવા માટે આપણે શું કરીએ કે બીજા સમીકરણમાં જે વાયનો સહગુણક છે બે, એને પહેલા સમીકરણ સાથે ગુણીએ અને પહેલા સમીકરણમાં જે વાયનો સહગુણક છે એને આપણે બીજા સમીકરણના ગુણીએ, તો આવી રીતે થશે. તો અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો, આપણે સહગુણકો તો અદલ બદલ કર્યા, પરંતુ અહીંયા આ બંને જે સહગુણકો વચ્ચે કંઈ છેદ ઉડતો હોય તો ઉડાડી દેવાનો. એટલે અહીંયા બે દુ ચાર થાય છે. એટલે હવે અહીંયા આગળ એક વધ્યો અને અહીંયા બે, એટલે સમીકરણ એકને આપણે એક વડે, એટલે કે કંઈ પણ કરવાનું નથી, પણ સમીકરણ બેને આપણે બે વડે ગુણીશું. એટલે આપણે લખીશું કે સમીકરણ બેને બે વડે ગુણી. હવે જો અહીંયા આગળ જે સહગુણકો આપણે સરખા કરીએ છીએ વાયના, તો અહીંયા આગળ એમની નિશાની પ્લસ અને માઇનસ છે, એટલે આપણે આ બંને સમીકરણનો સરવાળો કરશું. તો સમીકરણ બેને બે વડે ગુણી વન પ્લસ ટુ, એટલે કે સમીકરણ એક અને બેનો વન પ્લસ ટુ કરતાં સરવાળો કરતા. એટલે પહેલાં આપણે પહેલું સમીકરણ લખી દઈશું. તો પહેલું સમીકરણમાં તો આપણે કંઈ કરવાનું નથી, એટલે three x plus four y is equal to ten લખી દીધું. પરંતુ બીજા સમીકરણને આપણે બે વડે ગુણવાનું છે, એટલે આપણે બીજા સમીકરણને બે વડે ગુણીશું તો બે દુ ચાર એક્સ, પછી માઇનસ છે એટલે અહીંયા માઇનસ, પછી બે દુ ચાર વાય અને બરાબર અહીંયા બે દુ ચાર થશે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આ બંને સમીકરણનો સરવાળો કરવાનો છે. સરવાળો કરવાનો હોવાથી અહીંયા આગળ આ બધી નિશાનીઓ જે છે એ જ ઓરિજિનલ રહેશે, કોઈ નિશાનીમાં ફેરફાર થશે નહીં. નિશાનીમાં ફેરફાર બાદબાકી કરવાની હોય તો જ થાય. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સરવાળો કરીએ તો અહીંયા તો વાયનો તો લોપ થઈ જશે, કારણ કે plus four y minus four y એટલે ઝીરો થઈ જશે અને three x plus four x એટલે સેવન એક્સ થશે અને રાઇટ હેન્ડ સાઈડમાં દસ વત્તા ચાર એટલે ચૌદ થશે. ધેરફોર વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ એક્સની સાથે સાત જે છે ગુણાકારમાં છે, તો રાઇટ હેન્ડ સાઈડ પર લઈ જઈશું તો ભાગાકારમાં જશે, એટલે સાત દુ ચૌદ થશે. ધેરફોર વિદ્યાર્થી મિત્રો, આપણને એક્સની કિંમત કેટલી મળી? બે મળી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાયની કિંમત શોધવા માટે આપણે આપણને જે પહેલ સમીકરણ પહેલું અને બીજું જે સમીકરણ છે એ બંનેમાંથી કોઈ પણ એક સમીકરણની અંદર આપણે આ એક્સની કિંમત મૂકીશું તો આપણને વાયની કિંમત મળશે. તો આપણે પહેલા સમીકરણની અંદર આપણે એક્સ બરાબર બે મૂકતા, બરાબર છે? તો આપણે લખીએ સમીકરણ સમીકરણ એકમાં એક્સ બરાબર બે મૂકતા તો સમીકરણ એક આપણે લખી દઈએ, three x plus four y is equal to ten છે. હવે એની અંદર આપણે એક્સની જગ્યાએ બે મૂકી અને સાદુરૂપ આપીશું તો આપણને વાયની કિંમત મળશે. Therefore three into two plus four y is equal to ten. Therefore ત્રણ દુ છ plus four y is equal to ten. Therefore four y is equal to ten. આ છ રાઇટ હેન્ડ સાઈડ પર આવશે તો માઇનસ થઈ જશે. ધેરફોર ફોર વાય દસમાંથી છ માઇનસ થશે તો ચાર રહેશે. Therefore y is equal to four. આ ફોર ગુણાકારમાં છે તો અહીંયા ભાગાકારમાં આવશે. ચાર એકા ચાર. ધેરફોર વાય બરાબર આપણને શું મળ્યું? વન મળ્યું. તો આમ આપણે લખીએ, આપણને ઉકેલ મળી ગયો છે. આમ ઉકેલ લોપની રીતે આપણે ઉકેલ મેળવ્યો તો ઉકેલ શું છે? એક્સ વાય બરાબર આપણને એક્સ કેટલા મળ્યા? બે મળ્યા અને વાય કેટલા મળ્યા? એક મળ્યા. તો આ આપણો માંગેલો ઉકેલ છે લોપની રીતે.